દોસ્તો, આપણે આજે સવારે ઉઠી અને રાજકોટ ખરીદી કરવા માટે નીકળી ગયા છીએ. તો તમે જોઈ શકો છો, બસમાં બેસી ગયા છીએ અને બસમાં આપણે બેસી અને રાજકોટ માટે નીકળ્યા છીએ. તો રાજકોટ આજે સવારે બધા ફ્રેન્ડ દોસ્ત ફ્રેન્ડ દોસ્તો કહીએ આપણે ખરીદી કરવા જવાની છે અને આમ પણ લગ્નની સિઝન આવી ગઈ છે. તો હવે આપણે રાજકોટ માટે નીકળી ગયા અને રાજકોટમાં જો નીચે ઉતરી ગયા છીએ બસમાંથી. અને સૌથી પહેલાં આપણે ત્રિકોણ બાગે ઉતર્યા અને બધા દોસ્તો ત્રિકોણ બાગે ઉતરી અને બધા કહે કે આપણે ધર્મેન્દ્ર રોડે જવું છે. પણ ધર્મેન્દ્ર રોડે ગયા પછી અહીંયા પહેલાં નાસ્તો કર્યો, જે મેં તમને વિડીયોમાં નથી બતાવ્યો. અને પછી નાસ્તો કરી અને આપણે વીડિયો એક યુટ્યુબમાં જોયેલો કે ક્રિસ્ટલ મોલે એક જોડી સાથે ત્રણ જોડી કે બે જોડી ફ્રી આપે છે. એક જોડી, હા, ત્રણ જોડી નહીં પણ એક જોડી સાથે બે જોડી ફ્રી મળે છે અને બે જોડી સાથે ચાર જોડી. તો વિચાર્યું કે ચાલો તમને પણ બતાવી દઈએ કે ક્રિસ્ટલ મોલની શું સચ્ચાઈ છે અને કેવી રીતના એ લોકો આપણને આપે છે કે એક જોડીની સાથે બે જોડી ફ્રી અને બે જોડીની સાથે ચાર જોડી ફ્રી આપે છે. તો પછી અહીંયા જે ધર્મેન્દ્ર રોડે ત્રિકોણબાગથી નાસ્તો કરી અને પછી આપણે ત્યાં જાશું અને તમને પણ બતાવશું કેવી રીતના ત્યાંની આપણે જોડી થાય છે અને કેવી રીતે ફ્રી આપે છે અને કલર કાપડની કેટલી ગેરંટી આપે છે, વોરંટી આપે છે, શું કાંઈ આપે છે, એ બધું અમે તમને વિગતવાર બતાવશું. તો તમે વિડીયોમાં અંત સુધી બના બન્યા રહેજો. અને જે અમે પછી ખરીદી ક્યાંથી કરી અને એ ખરીદી કેટલામાં આપણને પડે છે તો એ પણ હું તમને બતાવીશ. તો આપણે મિત્રો હવે પહોંચી ગયા છીએ ક્રિસ્ટલ મોલ. તો તમે જોઈ શકો છો સામે જ, મારા સામે જ ક્રિસ્ટલ મોલ છે અને ડીમાર્ટનું પણ બોર્ડ લાગેલું છે. તો આપણે ક્રિસ્ટલ મોલની અંદર જઈશું. તો અંદર ગયા પહેલાં તમને હું બહારનો નજારો બતાવી દઉં કે જે આ ડીમાર્ટનું અને ક્રિસ્ટલ મોલનું બાજુ બાજુમાં જ બોર્ડ મારેલું છે. તો હવે અમે અમારા બધા ફ્રેન્ડ પહોંચી ગયા છીએ ક્રિસ્ટલ મોલે અને અંદર જાશું અને તમને હું બતાવીશ, કારણ કે દુકાન અંદરનું કે કોઈ દુકાનનું બોર્ડ હું તમને નહીં બતાવું. તમે પણ એ વીડિયો જોયેલો હશે અને તો તમને ખબર હશે કે કયું કઈ દુકાનનો જે વીડિયો હતો, કારણ કે હું કોઈનું પ્રમોશન કરવા નથી આવ્યો એટલે કે એટલા માટે હું કોઈનો વીડિયો નહીં બતાવું અને હું તમને કહી દઈશ કે કેવી રીતે છે, કેવી રીતે છે આપણે કે કેટલા રૂપિયામાં જોડી મળે છે, શું કાંઈ. તો આપણે ક્રિસ્ટલ મોલની અંદર આવી ગયા છીએ અને તમે જોઈ શકો છો અહીંયા આપણે શૂઝ અને બૂટ ને ચપ્પલ ને બધું મળે છે. અહીંયા પણ સિત્તેર ટકા ઓફ છે, પણ હવે એ તમને હું એનો પણ પછી કહી દઈશ કે અહીંયા સિત્તેર ટકા કેવી રીતના ઓફ છે. તો આપણે સૌથી પહેલાં ક્રિસ્ટલ મોલમાં જ્યાં જવાનું છે એ બીજા માળે જવાનું છે. તો આપણે અમે બધા ફ્રેન્ડ સર્કલ જે છીએ અમે બીજા માળે પહોંચી અને એ દુકાનનું તમને હું પૂરેપૂરું રિવ્યૂ બતાવી દઈશ અને કેવી રીતે કપડાની જોડી છે એ પણ હું તમને બતાવીશ. તો હવે અમે ઉપર જઈએ છીએ અને ઉપર જઈ અને તમને હું બધું વિગતવાર કહી દઉં. અને મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી રહેજો અને જે પણ મિત્રોએ સબસ્ક્રાઈબ હજી આપણી ચેનલને નથી કરી એ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો સારો લાગે તો લાઈક કરજો. કાંઈ પ્રશ્ન હોય તો કમેન્ટમાં પૂછી શકો છો, હું તમને જવાબ જરૂર આપીશ. અને કાંઈ પણ આપણે તમે બીજા પણ તમારા દોસ્તારોને ફેમિલી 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 સર્કલમાં બધાને તમે વિડીયો શેર કરો અને તમને આવી જ અત્યંત અને માહિતીભરી જાણકારી તમને મળતી રહેશે. તો આપણે હવે એ દુકાનની જે શોપ છે એ શોપની બાજુમાં આપણે પહોંચી ગયા છીએ અને અમે અહીંયા અંદર ગયા. અંદરનો સીન હું તમને નહીં બતાવું, તો તમે સાઈડમાં લેબલ જોયેલા છે કે buy one three free three get free ને એવું બધું મારેલું છે. પણ એ હવે જોડી કેવી રીતના થાય છે કે સાત હજાર રૂપિયાની એક જોડી કપડાં અને એમાં પણ કલર કાપડની ગેરંટી કોઈ ખાસ નહીં, કારણ કે એમાં એક મહિનાની કલર કાપડની ગેરંટી આપે છે. જો એક મહિનાની અંદર તમારે કલર જાય કે કાપડ કંઈ એવું કંઈ તૂટી બૂટી જાય તો તમને બદલી આપશે, બાકી વધારાની કોઈ ગેરંટી આપતા નથી. તો અમે એ દુકાન અંદર ગયા અને અમે જાણકારી લીધી કે સાત હજારની એક એક જોડી થાય અને એમાં એ ત્રણ જોડી ફ્રી આપે છે. તો અમે અમારે અહીંયા ખરીદી નથી કરવાની, પણ અમારે આ તમારા માટે જ જે યુટ્યુબ ફેમિલી આપણી છે એને જાણકારી મળી રહે કે અહીંયા કેટલા કપડાં મોંઘા છે. જેને હાઈફાઈ કપડાં પહેરવા છે એ અહીંયા આવી શકે છે, પણ એમાં પણ એક શરત છે કે કલર કાપડની કોઈ ગેરંટી નથી, એક મહિના સુધીની ગેરંટી આપે છે. તો એક મંથમાં તમારે કલર વયો જાય કે કાપડ કાંઈ એવું હોય કે ખરાબ આવી આવી ગયું હોય તો તમને બદલી આપશે. બાકી એક મહિના ઉપર થઈ ગયું તો તમને કોઈ પણ જાતની કાંઈ કલર કાપડની ગેરંટી નહીં મળે. તો આપણે હવે અમે અહીંથી પાછા જાશું ધર્મેન્દ્ર રોડે અને અહીંયા જો કેવી રીતની ખરીદી છે અને કઈ દુકાનેથી ખરીદી કરવાની છે તો તમને ફાયદો થાય એ પણ હું તમને બતાવીશ. પણ એના પહેલાં હવે અહીંયા ક્રિસ્ટલ મોલે આવ્યા છીએ તો થોડુંક રખડી અને થોડુંક આપણે જોઈ લઈ, પછી જ આપણે આગળ જઈશું. આપણે અહીંયા ટિકિટના આપણે જે પુષ્પા ટુ ચાલે છે, કોઈ નવી મૂવી હોત તો આપણે જોવત, પણ પુષ્પા ટુ છે એ તો જોઈ લીધી છે, એટલે એટલા માટે હવે આપણે અહીંયા જોવાની નથી અને અમે પાછા વહી આવ્યા છીએ. તો હવે અમે નીકળશું સીધા ધર્મેન્દ્ર રોડે જવા માટે. અને હવે આપણે ક્રિસ્ટલ મોલે સ્પેશિયલ તમને બતાવવા માટે જ અમે ધક્કો ખાધો કે કેવી રીતના એક સાથે ત્રણ જોડીને એક સાથે બે જોડી ફ્રી છે. તો અને મેં તમને બૂટનું કીધું હતું, તો એમાં પણ બૂટ તમારે લેવા હોય જે કાયદેસર કંપનીના તો એ તમે અહીંયા આવી શકો છો. એમાં પણ તમને ચાલીસ ટકા પચાસ ટકા ડિસ્કાઉન્ટ કરી દેશે. પણ જેને કાયદેસર જે આપણે નાના વર્ગના માણસો છે, મીડિયમ મીડિયમ વર્ગના માણસો છે, એના માટે આ બધી જોડી આપણા કામની નથી. અને આપણે હવે અહીંયાથી ક્રિસ્ટલ મોલથી બહાર નીકળી ગયા છીએ અને હવે આપણે ગોતશું રિક્ષા. અમે બધો સફર રિક્ષા અને બસમાં જ કર્યો છે, કારણ કે આપણે સારી રીતે તમને બતાવી શકીએ. તો અમે હવે રિક્ષામાં બધા દોસ્તારો બેસી ગયા છીએ અને હવે આપણે પાછા ઉપડશું ધર્મેન્દ્ર રોડે. અને અહીંયા જઈ અને અહીંયા કેવી રીતના ખરીદી છે અને કેટલા રૂપિયામાં મળે છે તો તમે જોઈ શકો છો. આ એક રિક્ષાવાળા ભાઈ છે, એ પણ અમારી સાથે હળી મળી ગયા હતા અને ખુશ થઈ ગયા છે. તો એ પણ આપણા દોસ્ત ફ્રેન્ડ જેવા થઈ ગયા હતા, તો એ અમને બાય બાય કરે છે. તો હવે હું તમને રસ્તાના વધારે સીન નહીં બતાવું, કારણ કે વિડીયો પછી લાંબો થઈ જશે, એટલા માટે હવે ડાયરેક્ટ ધર્મેન્દ્ર રોડનો જ વિડીયો આવી ગયો છે અને ધર્મેન્દ્ર રોડે અમે પહોંચી ગયા છીએ. તો ધર્મેન્દ્ર રોડે પહોંચી અને બધા દોસ્તારો હવે ખરીદી કરવાની તૈયારી કરે છે, કારણ કે હવે એક વાગી ગયો છે. તો બધા દોસ્તારો કહે છે કે હવે ખરીદી પછી કરશું, પહેલાં આપણે જમવાનું વિચારી લઈએ. તો જમવાનું વિચારે છે કે ક્યાં જવું. તો હવે બધા જમવા માટે જાશું અને તમને થોડુંક એ પણ બતાવી દઈશું. અને પછી જે ખરીદી અમે ક્યાંથી કરી અને કેટલામાં કેટલા રૂપિયાની જોડી પડે છે આપણને, અને શું અહીંયા કાંઈ કલર કાપડની કે કાંઈ ગેરંટી મળે છે મળે છે કે નહીં એ પણ હું તમને કહી દઈશ. તો મિત્રો, એકવાર હજી કહી દઉં કે જેને પણ આપણા વિડીયોને સબસ સોરી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, મહેરબાની કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. કાંઈ પણ તમારે પ્રશ્ન હોય તો નીચે કમેન્ટ બોક્સમાં લખી દો, હું તમને જવાબ જરૂર આપીશ. અને વિડીયો સારો લાગે તો લાઈક કરજો. તો હવે સૌથી પહેલાં આપણે જમવા પહોંચી જાય. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે આ જે જમવાનું છે એ મગાવી લીધું છે. એટલે હવે જમી અને પછી જ આપણે ખરીદી ચાલુ કરશું, કારણ કે બપોરના એક વાગી ગયો છે. અને હવે પહેલાં જમી અને પછી આપણે ખરીદી કરશું, જે કપડાં લેવાના છે, કોઈ બૂટ લેવાના છે કે પછી બીજી કાંઈ નાની મોટી ખરીદી છે, તો એ બધું હવે જમ જમ્યા બાદ. તો હવે બધા મિત્રો જુઓ, જમ્યા જમવાની તૈયારી કરી રહ્યા છે. આપણે ઓર્ડર દઈ દીધો છે અને જમી અને પાછા આપણે ધર્મેન્દ્ર રોડે જ્યાં ખરીદી કરવાની છે અહીંયા પહોંચી ગયા છીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે આ જે દુકાનો છે, આપણે આ તો લેડીઝની છે એટલે આપણે અહીંયા નથી જવાનું.
હવે કપડા લેતા દીધા કે વિડીયો લીધો જ નહીં.
એટલે આપણે ખરીદી કરી લીધી છે અને અમે લોરિયા નામની દુકાનમાંથી ખરીદી કરી છે. અહીંયા સાતસો રૂપિયાથી કરી કે બે હજાર સુધીની જોડી મળે છે અને અહીંયા તમે બે હજાર રૂપિયાની જોડી કરો તો કલર કાપડની ફૂલ ગેરંટી આપે છે.
શેની આપણી ચા બા પીવી?
તો એ ખરીદી કરી અને અમે નીકળી ગયા છીએ, કારણ કે હવે રાતના છથી સાડા છ વાગી ગયા છે, જરા જરા અંધારું થઈ ગયું છે.
હમ.
તો હવે બસ સ્ટેશને અમે આવી ગયા છીએ રાજકોટના. એટલે હવે આપણે આપણી બસ પકડી અને પાછા જ્યાં હતા અહીંયા ને અહીંયા વયું જવાનું છે. તો તમે મિત્રો આ જોઈ શકો છો કે આપણે જે આ બસ સ્ટેશન છે, હવે આપણે આપણી બસ ગોતી છીએ. આપણી બસ જડી જાય એટલે આપણે બસમાં બેસી અને પાછા ઘરે વયા જઈશું. અને જે આપણે મેં તમને કીધું કે શેરી નંબર સાત કે આઠમાં છે જે લોરિયા મેન્સવેર, જ્યાંથી અમે ખરીદી જાજો ભાગ ખરીદી ત્યાંથી જ કરી છે, કારણ કે આપણને ડીલ સારી મળી ગઈ હતી, કાપડ પણ સારું અને પૈસા પણ સસ્તામાં મળી ગયું છે. તો આપણે અહીંયાથી ખરીદી કરી. અને મિત્રો, ચલો મળીએ હવે આગલા વિડીયોમાં. બાય.